નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. આજે અમદાવાદમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલનો રોડ શો. ગુજરાતમાં વિવિધ જગ્યાએ બોમ્બ મુકાયા હોવાના નનામા પત્રથી તંત્રમાં દોડધામ. અડાલજ અને પાટણની રાણકી વાવ ખાતે વોટર ફેસ્ટિવલ યોજાશે. આગામી 22 નવેમ્બરે મનપાની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે સુરત, ભાવનગર બાદ આજે અમદાવાદમાં મુખ્યમંત્રી આનંદીબેન પટેલનો મેગા રોડ શો યોજાઈ રહ્યો છે. સવારે 10 વાગ્યાથી રાત્રિના 10 વાગ્યા સુધી વિવિધ વોર્ડમાં મુખ્યમંત્રી આ રોડ શો યોજનાર છે. છેલ્લે નારણપુરા વિસ્તારમાં યુવા મોરચાનું સંમેલન મુખ્યમંત્રી આનંદીબેન પટેલ સંબોધશે. આજે સવારે 9:30 વાગે સુરેલિયા એસ્ટેટ ચાર રસ્તા ખાતેથી મુખ્યમંત્રી આનંદીબેન પટેલે રોડ શોનો પ્રારંભ કર્યો હતો. આ રોડ શોમાં ભાજપના વરિષ્ઠ આગેવાનો તેમજ સ્થાનિક ઉમેદવારો જોડાયા હતા. સવારે 9:30 વાગે પ્રારંભ થયેલો રોડ શો 12:30 વાગે ખોડિયારનગર બ્રિજ તેમજ 3 વાગે પાંજરાપોળ રિંગ રોડ, આલોક ચોકડી, 5:30 વાગે નરોડા ગામ ચોક અને સાંજે 7:30 કલાકે સરદારનગરમાં રોડ શો યોજાશે. આખો દિવસ આનંદીબેન પટેલ રોડ શો યોજશે તેમજ મતદારોને રીઝવવાના પ્રયાસો કરશે. આ રોડ શો સાંજે 9:30 કલાકે નારણપુરા વિસ્તારમાં પૂર્ણ થશે. ત્યાં યુવા મોરચાનું સંબોધન કરાશે. આમ પાટીદાર ફેક્ટરના કારણે મુખ્યમંત્રી આનંદીબેન પટેલે પોતાની સંપૂર્ણ તાકાત ઝોકી દીધી હોય તેવું લાગી રહ્યું છે અને તેઓ રોડ શો તેમજ વિવિધ જાહેર સભાઓ પણ સંબોધશે. આ ઉપરાંત જ્યારે સવારે રોડ શો શરૂ થયો હતો ત્યારે કોંગ્રેસ દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું તેવા પણ સમાચારો પ્રાપ્ત થઈ રહ્યા છે. હવે જોવાનું એ રહ્યું કે મતદારોને મુખ્યમંત્રી કેવી રીતના રીઝવી શકે છે અને આ રોડ શોથી મતમાં કેટલા પરિવર્તન થઈ શકે છે. ગુજરાત હાઈકોર્ટમાં બોમ્બ મુકાયા હોવાની ધમકી આપતો એક નનામો પત્ર વહીવટી તંત્રને મળતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. આ અંગે તાત્કાલિક પોલીસે જાણ કરાતા બોમ્બ ડિસ્પોઝલ સ્ક્વોડ અને ડોગ સ્ક્વોડ સાથે કોર્ટ સંકુલમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. આશરે 3 કલાક ચાલેલી સર્ચ અને 36 કોર્ટ રૂમની તલાશી બાદ કશું જ હાથ લાગ્યું ન હતું અને પત્ર અફવા સાબિત થયો હતો. આ પત્ર વડોદરાથી લખવામાં આવ્યો હોય તેવું માનવામાં આવી રહ્યું છે. લીંબડી એસટી ડેપોના મેનેજરને પણ આવો જ એક પત્ર બસ સ્ટેન્ડથી મળ્યો હતો. સુરેન્દ્રનગર અને દુધરેજ નગરપાલિકા સુરેન્દ્રનગર એસટી બસ સ્ટેન્ડને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી ભરો પત્ર મળતા તંત્રમાં દોડધામ મચી જવા પામી હતી. આ પત્ર સિમ્મી અને મુજાહિદ્દીન ના નામે લખાયો હતો. ડેપો મેનેજરે જિલ્લા પોલીસ વડાને જાણ કરતા બંને શહેરોમાં ડોગ સ્ક્વોડ અને બોમ્બ સ્ક્વોડ સહિત એસઓજીએ તપાસ હાથ ધરી હતી. જો કે કાંઈ વાંધાજનક વસ્તુ ન મળતા સૌએ રાહતનો અનુભવ કર્યો હતો. જ્યારે ગાંધીનગર જિલ્લા પોલીસ કંટ્રોલને એક નનામો પત્ર મળ્યો હતો, જેમાં રૂપાલમાં આવેલા વરદાયની માતાના મંદિરને બોમ્બથી ઉડાવી દેવાની ધમકી આપવામાં આવી હતી. જેને પગલે ગાંધીનગરમાં ઉચ્ચ અધિકારીઓ, એલસીબીની ટીમ અને પેથાપુર પોલીસ તેમજ ડોગ સ્ક્વોડ મંદિરે પહોંચ્યું હતું અને તપાસ હાથ ધરી હતી, જેમાં કંઈ પણ શંકાસ્પદ વસ્તુ હાથમાં લાગી ન હતી. ગુજરાતના જાજરમાન અને ભવ્ય વારસાના સંગીત સાથે જોડીને તેને લોકો સુધી પહોંચતું કરવામાં 5 વર્ષ સુધી સફળ રહેલા Craft of Heart Heritage Festival છઠ્ઠી વાર યોજાઈ રહ્યો છે. હેરિટેજ અને સાંસ્કૃતિક વારસાને જાળવવા આ વોટર ફેસ્ટિવલ 19 નવેમ્બરે વર્લ્ડ હેરિટેજ સાઇટ સ્થાનમાં મેળવેલી રાણકી વાવ પાટણ ખાતે, 21મી નવેમ્બરે અડાલજની વાવ ખાતે દિવસ ઢળતાની સાંજે 7 વાગ્યાથી પરફોર્મન્સ શરૂ થશે, જેમાં દિગ્ગજ કલાકારો તેમના સંગીતોના સુર લહેરાવશે. ક્રાફ્ટ ઓફ આર્ટ દ્વારા થઈ રહેલા આ પ્રોગ્રામમાં 12 જેટલા કલાકારો વોકલ અને ઇન્સ્ટ્રુમેન્ટલ પરફોર્મન્સ આપનાર છે. આ અંગેની માહિતી આપતા બિરવા કુરેશીએ જણાવ્યું કે આપણા વારસાને લોકો સુધી પહોંચાડવા આ વોટર ફેસ્ટિવલ રાણકી વાવ અને અડાલજની વાવમાં યોજાઈ રહ્યો છે, પરંતુ રાણકી વાવમાં વિરાસત વાવરાણી નામનું એક એક્ઝિબિશન પણ યોજાશે, જેમાં લોકોને વાવના ડિફરન્ટ ફોટો પણ જોવા મળશે. રાણકી વાવ ખાતે કલાકારોમાં અફઝલ કુરેશી, ઓસ્માન મીર, નિલુદ્ર કુમાર, પાર્થિવ ગોહિલ પરફોર્મન્સ આપનાર છે. ફોકલ અને સુગમ સંગીત તેમજ ક્લાસિકલ સિતાર અને તબલા જેવા ઇન્સ્ટ્રુમેન્ટનો અહીં ઉપયોગ કરવામાં આવનાર છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.